બેનો, 365 દિવસ એટલી ભીડ હોય છે કે રોજ સ્ટોક આવે એટલે તરત જ ખાલી થઈ જાય છે. અમારે વિડીયો બનાવવા માટે કોઈ 3 કલાક વેઇટિંગ કરવું પડ્યું હતું. તો ચલો, ફટાફટ આપણે વેરાયટીની વાત કરીએ તો તમારે વેઇટિંગમાં ના ઊભું રહેવું પડે. હેવી ટ્યુનિક મળી જવાનું છે, જેમાં તમને બેસ્ટ કલેક્શન જોવા મળી જવાનું છે. ગજી સિલ્ક કુર્તી મળી જવાની છે, એ પણ બેનો તમને અલગ અલગ વેરાયટીમાં જોવા મળી જવાની છે. અનવિટા બ્રાન્ડની કુર્તી મળી જશે, હેવી થ્રી પીસ જોવા મળી જશે, જે પ્રીમિયમ કલેક્શનમાં છે બેનો. ટ્યુનિક મળી જવાના છે તમને 999માં ત્રણ, એ પણ બેસ્ટ કલેક્શનમાં વિડીયોમાં તમને દેખાતા જશે. 1100માં ત્રણ કુર્તી મળી જશે, જેમાં તમને M to 3XL size જોવા મળી જવાની છે. 999માં તમને એક, 1900માં બે થ્રી પીસ જોવા મળી જશે. સ્ટોક બધો એકદમ પ્રીમિયમ કલેક્શનનો છે. બીજી વેરાયટીમાં વાત કરીએ તો તમને આલિયા કટ મળી જશે, પ્લાઝા પેર, જયપુરી રાઉન્ડ, ગજી રાઉન્ડ પેન્ટ પેર, સરારા પેર, રાઉન્ડ પેન્ટ પેર, બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની છે. તો કે ક્યાં બેનો? શ્રી હરિ ક્રિએશનમાં. એડ્રેસની વાત કરું, D-404, સતાધાર ગ્રીન્સ, જનસેવા કેન્દ્રની પાસે, જય ભવાની ચોક, નિકોલ નરોડા રોડ, અમદાવાદ. વહેલા તે પહેલાં પહોંચી જ જજો બેનો.